વરસાદી માહોલની વચ્ચે ભાગડાવડા વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. ભાગડાવડા વિસ્તારમાં વરસાદની સાથે પવન ફૂંકાતા વર્ષો જૂનું મહાકાય વૃક્ષ મૂળથી ઉખડી ધરાશાયી થયું. આ વૃક્ષ રસ્તાની બાજુમાં જ આવેલા ઘર ઉપર પડ્યું હતું. ઘરના છતના પતરા પણ તૂટી ગયા. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિના સમાચાર નથી. ભાગવડા વિસ્તારમાં આ મહાકાય વૃક્ષ ધરાશાયી થયાના આ દ્રશ્યો સામે આવે છે. જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં આ વૃક્ષની ડાળીઓ આ મકાન ઉપર પડી છે અને જેના કારણે મકાનને નુકસાન થયું છે. પરંતુ રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે, પરંતુ પાટણ જિલ્લામાં હજી પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી. પાટણ જિલ્લાના કેટલાક તાલુકામાં કાગડોળે મેઘરાજાની રાહ જોવામાં આવી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે અત્યાર સુધી પંદરથી સત્તર ટકા વરસાદ નોંધાયો છે, પંદરથી વીસ ટકા વાવેતર પણ કરાયું છે, પરંતુ જોઈએ તેવો વરસાદ હજી સુધી વરસ્યો નથી. વાદળોની સાથે સાથે ખેડૂતોને વરસાદની આશા પણ બંધાય છે, પરંતુ જો મેઘરાજા જાણે હાથ તાળી આપી રહ્યા હોય તેમ મન મૂકીને વરસતા નથી. ખેડૂતોમાં ખેડૂતોના મનમાં દુષ્કાળની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે હેક્ટર દીઠ વાવેતરમાં વીસથી પચીસ હજારનો ખર્ચો થતો હોય છે, ત્યારે જો આગામી ચારથી પાંચ દિવસમાં આ વરસાદ ન આવ્યો તો ખેડૂતોને કરેલો તમામ ખર્ચો માથે પડે તેવી ભીતિ છે.
બધા પાકને નુકસાન જ છે, વરસાદ છે નહીં, બરોબર. અને હજુ જો પાંચ દિવસ ખેંચાય વરસાદ તો બાજરી બધું સુકાઈ જાય એમ છે. ખર્ચા તો બિયારણ, ખાતર, પાસે એની દવાઓ, અમને આ વરસાદ ના થાય તો બધી માથે જ છે.
વાવણી લાયક.
કહેવાય. અને સમી, રાધનપુર, સાતલપુર આ ત્રણ ચાર તાલુકામાં વરસાદની મોટી ઘટ છે. વીસ ટકા વાવેતર થયું પણ વાવેતર રહેવાનું નથી અને પાણીનો કોઈ પણ સંજોગ ચાય છે નહીં. જો વરસાદ વાદળ થાય, છાંટા આવી વેખાઈ જાય. જો વરસાદ બાપોજી થાય તો તો આ ખેડૂત બચી શકશે, ન કે મોટો દુષ્કાળ છે.
ટકા જમીનમાં વાવેતર થઈ ગયું છે, જુવાર, ગુવાર, અડદ. પણ જો હવે વરસાદ ન થાય તો બધો પાક નિષ્ફળ જાય એવું પોઝિશન છે. તો ખેડૂતોને લગભગ હેક્ટરે પચીસ ત્રીસ હજારનો ખર્ચો કરી અને આ મોંઘા ભાવના બિયારણ વાવ્યા છે. સત્વરે વરસાદ થાય તો બરાબર છે, નકર કોઈ આ પાણીનો વિકલ્પ નથી.
વરસાદી માહોલ જામ્યો છે, ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે, પરંતુ કચ્છ જિલ્લામાં વાવણી લાયક વરસાદ ન પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે. કચ્છ જિલ્લામાં હાલ માત્ર ત્રીસ ટકા જેટલી જ વાવણી થઈ છે. જો આગામી દિવસોમાં વરસાદ નહીં આવે તો ધરતીપુત્રોની હાલત કફોડી બનશે. જિલ્લામાં માત્ર પચીસથી ત્રીસ ટકા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થયો છે, ત્યારે ભુજના કુકમા ગામના ખેડૂતો પણ ચિંતિત બન્યા છે.
અત્યારે કચ્છમાં વરસાદ ખરેખર જો લાવણી વાવણી લાયક વરસાદ બિલકુલ જેને કહેવાય નથી પડ્યો. ખરેખર સચરાચર વરસાદ કહેવાય જેને કે ચારે દિશામાં એક સરખો જ્યારે વરસાદ પડતો હોય અને જ્યારે વાવણી લાયક જે વરસાદ આપણે કહી શકીએ એ અત્યારે નથી પડ્યો.
કાંઠાળ વિસ્તાર જે છે કચ્છનો, એમાં વરસાદ કદાચ પૂરતો થઈ ગયો છે, પણ સેન્ટર એરિયા ભુજ તાલુકો, અંજાર તાલુકો કે આ વચના વચનો ગાળો જે છે જગ્યા, એનામાં વરસાદ થયો છે ઓછો ને.
ચોમાસાનો વરસાદી માહોલ ચાલી રહ્યો છે, જેને લઈને ભાવનગર શહેરમાં ઝાડા ઉલટીના કેસીસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. શહેરમાં બે મહિનામાં ઝાડા ઉલટીના પંદરસો દર્દીઓનો વધારો થયો છે, જ્યારે ત્રણ મહિનામાં તાવના સત્તરસો દર્દીઓ નોંધાયા છે. શરદી ઉધરસના પણ કેસીસ નોંધાઈ રહ્યા છે. ભાવનગર શહેરની સરટી હોસ્પિટલમાં છેલ્લા ત્રણ મહિનામાં જ ઝાડા ઉલટીના ત્રણસો પિસ્તાલીસ કેસ નોંધાતા ભારે ફફડાટ ફેલાયો છે. સ્થાનિક ડોક્ટરોના જણાવ્યા અનુસાર ચોમાસાની ઋતુમાં લોકોએ યોગ્ય ખોરાક અને પાણીમાં ધ્યાન રાખવું જોઈએ. અશુદ્ધ પાણી પીવાથી અને ખોરાક આરોગવાથી કોલેરા થઈ પણ શકે છે. તાવના દર્દીઓમાં પણ રાફડો ફેલાયેલો જોવા મળી રહ્યો છે. સોળસો અઠ્યાવીસ જેટલા દર્દીઓને તાવ ચડતા તેઓને સારવાર કરાવવાની ફરજ પડી રહી છે. હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે.
પાણીજન્ય રોગો, મલેરિયા છે, કોલેરા છે, ઝાડા ઉલટીના કેસો, તાવના કેસો વધારે આવે છે, જેમાં મુખ્ય કારણ પાણીનો જે ગંદુ પાણી, વરસાદનું પાણી મિક્સ વાપરતા હોય છે લોકો, અને લોકોના ઘરની આજુબાજુ જે ગંદકી હોય છે, જે જેના કારણે આ રોગો વધતા હોય છે.
અમારે અહીંથી પણ તમારા એરિયામાં જ્યાં પાણી ભરાય છે ત્યાં અમે દવાનો છંટકાવ કરી જશું. એ સિવાય આ પાણીમાં ગટરનું પાણી ભળી જતું હોય છે પીવાના પાણીમાં, તો ઝાડા ઉલટીના ને એવા કેસોમાં એવા એવા કેસો પણ આવતા હોય છે. તો જો તમારા તમને એવા કેસો આજુબાજુમાં કે તમારા ઘરમાં જોવા મળે તો તાત્કાલિક તમે દવાખાનાનો સંપર્ક કરો.
મોરબી દુર્ઘટના બાદ હાઈકોર્ટે આદેશ કર્યો હતો કે પાલિકાના હદમાં આવતા બ્રિજનું વર્ષમાં બે વાર ઇન્સ્પેક્શન કરવાનું રહેશે અને રિપોર્ટ આપવાનો રહેશે. ત્યારે અમદાવાદ શહેરમાં પૂર્વ વિસ્તારમાં આવેલા ફ્લાયઓવર બ્રિજ અને અંડરપાસનું રિપેરિંગનો રિપોર્ટ સામે આવ્યો છે. પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજનું સમારકામ કરવાનો રિપોર્ટ આપ્યો છે. સાડત્રીસ બ્રિજમાં parapet wall, kerbs, railing, beam column અને સ્લેબ બોટમમાં સ્પેલિંગ જેવી માઇનોર ક્ષતિઓ જોવા મળી રહી છે. જરૂરિયાત મુજબ રિપેરિંગ તેમજ રિનોવેશનની કામગીરી થશે. અમદાવાદ શહેરમાં કુલ અઠ્યાસી બ્રિજ આવેલા છે. Pankaj M Patel consultant private limited તથા Geo Design and Research Private Limited consulting એજન્સીએ કુલ ઓગણસિત્તેર બ્રિજનું ઇન્સ્પેક્શન કર્યું હતું. અમદાવાદ શહેરના સાબરમતી નદીના પશ્ચિમ ભાગમાં કરવામાં આવેલા બત્રીસ બ્રિજ માટે પણ જરૂરિયાત મુજબ રિપેરિંગની કામગીરી માટે અલગથી ટેન્ડર મંગાવેલા છે.
એમાં ઓગણસિત્તેર બ્રિજનું ઇન્સ્પેક્શન પટેલ બ્રધર્સ અને જીઓ કન્સલ્ટિંગ બે નિમણૂક આરએનબીની ગાઈડલાઇન પ્રમાણે એ બે ઇન્સ્પેક્શન કરેલું. એનો રિપોર્ટ આવ્યો, એમાં નદીની પૂર્વ બાજુ સાડત્રીસ બ્રિજ અને પશ્ચિમ બાજુ બત્રીસ બ્રિજ. એમાં નદીની સાડત્રીસ બાજુનું ટેન્ડર પડી ગયું, ટેન્ડર મંજૂર બી થઈ ગયું અને એનું સ્પેસિફિકેશન બી રિપેરિંગના આવી ગયા.
અમદાવાદના પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજ એવા છે કે જે બ્રિજ છે રિપેરિંગ કામ છે તે માંગી રહ્યું છે. આ એક અહેવાલ છે તે બહાર આવ્યો છે મહાનગરપાલિકાના રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગની અંદર. જે રીતે મોરબીમાં દુર્ઘટના થઈ ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો હતો કે મહાનગરપાલિકાના અંડર આવતા જેટલા પણ ઓવર ઓવરબ્રિજો હોય કે પછી અંડરપાસ હોય એ તમામનું જે કે ચેકિંગ કરવાનું રહેશે. તેને લઈને જ અંતર્ગત જ ચેકિંગ હાથ ધરાયું છે ને તેની અંદર અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજ એવા છે કે જે બ્રિજ ક્યાંક ને ક્યાંક સમયે ક્યાંક ને ક્યાંક તેને સમારકામની જરૂર છે, તેના મેન્ટેનન્સની જરૂર છે. તે આ અહેવાલ છે, રિપોર્ટ છે તે પ્રસારિત થયો છે. ચોક્કસ માની શકાય કે અમદાવાદના પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજ એવા છે કે હજુ પણ તે રિપેરિંગ કામ છે તે માંગી રહ્યું છે. કેમેરામેન સૈનિક મહેતા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.
ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવે તેવી માંગ છેલ્લા કેટલાય દિવસ સુધી પશુપાલકો કરી રહ્યા છે, ત્યારે હવે અરવલ્લીના મોડાસા તાલુકાના ગામડાઓમાં પણ પશુપાલકોએ બાયો ચડાવી છે. પશુપાલકો કહી રહ્યા છે કે તાજેતરમાં જ સાબર ડેરીએ જે ભાવ વધારો કર્યો છે તે ઘણો ઓછો છે. વધુમાં કહ્યું કે આ મોંઘવારીમાં ઢોર ઢાંખરને ખવડાવવા માટેનો ઘાસચારો મોંઘો થયો છે, તેથી જ પશુપાલકો યોગ્ય ભાવ વધારાની માંગ કરી છે. તો બીજી તરફ દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરીનું કહેવું છે કે ડેરીની અંદર અધિકારીઓની ચૂંટણી કરાઈ નથી અને જેના કારણે આ ભાવ વધારો અટક્યો છે.
હાલ સાબર ડેરીએ જે ભાવ વધારો આપ્યો છે એ ભાવ વધારો ખેડૂતોની અને પશુપાલકોની મશ્કરી કરી હોય ત્યારે અત્યારે જે સત્તામાં બેઠેલા માણસો છે, જે સત્તામાં બેઠેલા ડિરેક્ટરો છે, એ તમામ લોકો આ ખેડૂતોનું અને પશુપાલકોનું ખૂબ જ શોષણ કરી રહ્યા છે.
કલેક્ટરે જે ચૂંટણી થયા પછી વાઇસ ચેરમેન, ચેરમેનની ચૂંટણી પંદર દિવસમાં કરવી જોઈએ એ સાબરકાંઠા કલેક્ટરે કરી નથી, એના માટે આ ભાવફેર અટક્યો છે. તો રાજ્ય સરકારે આ બાબતે ગંભીર નોંધ લઈ અને પશુપાલકોને સમયસર આનાથી જે ભાવફેરની રકમ ચૂકવી છે એનાથી વધારે ચૂકવવી જોઈએ.
રાજકોટના ધોરાજી તાલુકાના છત્રાસા ગામે વરસાદથી હાલત લોકોની કફોડી બની છે. છત્રાસા ગામે પહેલા સાતથી આઠ ઇંચ વરસાદમાં ખેડૂતોનું વાવેતર સદંતર ધોવાઈ ગયું. કપાસ, એરંડા, મગફળી જેવા પાકો ધોવાઈ જતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની. અંદાજે છસો થી સાતસો વીઘા જમીનનું ધોવાણ થતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. તો સાથે જ ગામના રસ્તાનું ધોવાણ થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી છે. ખાસ કરીને ગામમાં સ્મશાન સુધી પહોંચવાનો રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ જતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. છત્રાસા ગામનો કોઝવે ધોવાઈ જતા ગામ લોકો જોખમી મુસાફરી કરવા મજબૂર બન્યા છે અને જેને લઈને ગામ લોકોની માંગ છે કે તંત્ર દ્વારા વહેલી તકે રસ્તાઓનું સમારકામ કરવામાં આવે, સાથે જ ખેતીમાં થયેલી નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે. ત્યારે તંત્ર ગામ લોકોની મુશ્કેલીનો ક્યારે અંત લઈ આવે છે તે જોવાનું રહેશે.
થી દોઢ કલાકની અંદર જે સાતથી આઠ ઇંચ જેવો વરસાદ પડ્યો એને કારણે સબ બધા ખેતરો ધોવાઈ ગયા છે અને તમામ માટી અને પાક પણ નિષ્ફળ ગયો. જે વાવેતર કરેલું હતું કપાસનું, સોયાબીન, મગફળી જેવા વાવેતરો બધા સંપૂર્ણપણે નિષ્ફળ વયા ગયા, ધોવાઈ, રસ્તા પણ ખરાબ છે, કોઝવે, પારા બધું તૂટી ગયું. અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે સર્વે કરે તંત્ર દ્વારા જે તે સંબંધિત અધિકારીઓ અને આનું જે કાંઈ વળતર છે એ ખેડૂતોને ચૂકવે.
ડુંગળી, ઝાપોદર, નરડી, માણાવદર, બાટવા ત્યાંનું બધું છત્રાસાનું હટાણું છે. તો આ રોડ અત્યારે દોઢ મહિનાથી બંધ છે. પાણી સાત આઠ ઇંચ વરસાદ થઈ ગયો એટલે આખો રોડ ધોવાઈ ગયો છે. ખેતરું અમારા ધોવાઈ ગયા છે અને જમીન ધોવાઈ ગઈ છે. અમારા આ આવડું આ નાલું ધોવાઈ ગયું છે. એક ભમરિયા પાસે રસ્તો છે એ ધોવાઈ ગયો છે.
જે રીતે મેઘરાજાએ મહેર કરી હતી, જે તોફાની બેટિંગ કરી હતી, તેને વાત કરી કે સૌરાષ્ટ્ર અંદરમાં જે રીતે વરસાદ વરસ્યો હતો, ક્યાંક ધીમી ધારે ક્યાંક ધોધમાર વરસાદ થતો, નદી નાળાઓ છે તે અત્યારે ઓવરફ્લો થઈ ગયા. તેની વાત કરીએ ધોરાજી તાલુકાના છત્રાસા ગામની, છત્રાસા ગામના સીધા આપના દ્રશ્યો બતાવીશ કે આ ચેક ડેમના દ્રશ્ય છે. જે રીતે સાત ઇંચ વરસાદ પડ્યો હતો તેને લઈને ચેક ડેમ છે તેના ઉપરથી પાણી વહેતું હતું અને પાણીના ફોર્સને લઈને તે પુલ છે તે બિસ્માર હાલતમાં, પુલનો ધોવાણ થઈ ગયો હતો. આ દસ ગામને જોડતો આ પુલ છે. પુલ અત્યારે બિસ્માર હાલતમાં છે. ખેડૂત પોતાના ખેતરમાં નથી જઈ શકતો. શમશાન જવા માટેનો માત્ર એક પ્રથમ રસ્તો છે, ત્યાંથી જવા માટે, શમશાન જવા માટે લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. હજારો વીઘા ખેતર છે, ખેતર ધોવાણ થઈ ગયો હતો. જે રીતે વરસાદ થયો હતો તેને લઈને પુલને પારા પર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકોને આઠથી દસ કિલોમીટર ફરીને જવો પડે છે. લોકોને એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે આ પુલનો સમારકામ કરવામાં આવે, તેને તેને લઈને લોકો એવી માંગ કરી રહ્યા છે. મુના પગાલી, news eighteen Gujarati, Chhatrasa, Dhoraji.
સમાચાર આવી રહ્યા છે. ક્રિકેટ ટીમના પૂર્વ કોચની તબિયત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. પૂર્વ કોચ અંશુમન ગાયકવાડની તબિયત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. ગોરવા વિસ્તારની હોસ્પિટલમાં તેઓને દાખલ કરવામાં આવ્યા છે. કેન્સર જેવી ગંભીર બીમારીથી અંશુમન ગાયકવાડ પીડાઈ રહ્યા છે. થોડા સમય પહેલા જ લંડનમાં તેઓએ સારવાર કરાવી હતી. તબિયત વધુ લથડતા ગોરવા વિસ્તારની ખાનગી હોસ્પિટલમાં તેઓને દાખલ કરવામાં આવ્યા છે. દેશમાં ગુજરાતી યુવકને બંધક બનાવાયોનો દાવો કરવામાં આવી રહ્યો છે. રાજકોટના યુવકના પરિવારજનોએ આ દાવો કર્યો છે. દક્ષિણ આફ્રિકાના કિન્સાસામાં યુવકને મહિનાથી બંધક બનાવવામાં આવ્યો છે. પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે. પરિવાર પાસે બાવીસ લાખની માંગણી કરાઈ હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. રાજકોટના વાવડી વિસ્તારમાં રહેતા જય દિનેશભાઈ કારિયા નામનો યુવક દક્ષિણ આફ્રિકામાં બંધક બનાવ્યો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે.
આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટના યુવકના પરિવારજનોનો આ મોટો આક્ષેપ સામે આવ્યો છે. મહિનાથી યુવકને બંધક બનાવ્યાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે બાવીસ લાખની માંગણી કરવામાં આવી હોવાનો પણ પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે. ઘટનાનો આ વિડીયો પણ સામે આવ્યો છે. બંધક બનાવ્યાનો આ વિડીયો સામે આવ્યો છે.